વાત કરીએ આગળ, બનાસકાંઠામાં પાણી પુરવઠા વિભાગની કાર્યવાહી કરવામાં આવી છે, જેને લઈને હાલ તો તમામ જગ્યાઓ પર સુઈગામમાં પંચોતેર ભૂતિયા કનેક્શન કાપી નાખવામાં આવ્યા. બેણપ, ભરડવા, કાણોઠીમાં ગેરકાયદેસર કનેક્શન કપાયા છે. ધવલ જોશી સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી ધવલ, જે રીતે આ કનેક્શન કાપવામાં આવ્યા છે ગેરકાયદેસર, શું વિગતો, કેટલા સમયથી આ કામગીરી ચાલી રહી છે અને હજી કેટલી જગ્યા પર આ રીતે કનેક્શન કપાશે?
જોઈ ચોક્કસથી વાત કરવામાં આવે તો ઉનાળાની શરૂઆતમાં જ બનાસકાંઠા જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં પાણીનો કકળાટ છે તે શરૂ થયો છે. છેવાડાના વિસ્તારમાં પાણી પહોંચી ન શકતા સુઈગામનું પાણી પાણી પુરવઠા વિભાગ છે તે એલર્ટ મોડમાં આવ્યું છે અને કડક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા પોલીસ પ્રોટેક્શનને સાથે રાખીને સુઈગામ સહિતના આસપાસના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું હતું ને તેમાં ભૂતિયા કનેક્શનો જણાતા પંચોતેર જેટલા ભૂતિયા કનેક્શનો છે તે કાપી દેવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે સુઈગામના બેણપ, ભરડવા, કાણોઠી, પાડણ સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં જે પાણી પુરવઠા વિભાગ છે તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી ને જે પ્રકારે પંચોતેર જેટલા ભૂતિયા કનેક્શનો કપાયા છે તેને લઈને ભૂતિયા કનેક્શન ધારકોમાં અત્યારે તો ફફડાટ જોવા મળી રહ્યો છે.
જી
જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.